હેલો ફ્રેન્ડ્સ, મારા કિચનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું શ્રાદ્ધ સ્પેશિયલ રેસીપી, જેમાં એકદમ ટેસ્ટી એવા દૂધપાક સાથે આપણે આખી થાળી બનાવીશું. તો તમે આ શ્રાદ્ધ સ્પેશિયલ થાળીની રેસીપી જો તમને પસંદ આવે તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી ગ્રુપમાં શેર કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આ શ્રાદ્ધ સ્પેશિયલ થાળી બનાવવાની શરૂઆત કરી દઈએ. તો સૌથી પહેલાં આપણે દૂધપાક બનાવીશું, કારણ કે દૂધપાક બનાવતા વાર લાગે છે. તો એના માટે આપણે ચોખા પલાળી દઈશું. તો અહીંયા મેં ત્રણ ચમચી બાસમતી ચોખા લઈ લીધા છે. અહીંયા ત્રણ શેર દૂધ લીધું છે મેં દોઢ લીટર, એટલા માટે ત્રણ ચમચી ચોખા લેવાના છે. તમે એક શેર દૂધ લેતા હોય તો એની સામે એક ચમચી ચોખા ઇનફ થઈ જાય છે. તો ત્રણ શેર દૂધની સામે મેં ત્રણ ચમચી બાસમતી ચોખા લઈ લીધા છે. તો હવે એને સરસ રીતે ધોઈને આપણે પલાળી દેવાના છે. તમે ચાહો તો દૂધમાં પણ પલાળી શકો છો. અહીંયા મેં પાણીમાં જ પલાળી દીધા છે. તો હવે આપણે દૂધ ઉકળવા માટે મૂકી દઈશું. અહીંયા મેં ફૂલ ક્રીમવાળું ભેંસનું દોઢ લીટર દૂધ લઈ લીધું છે. તો એને આપણે એક જાડા તળિયાવાળી વાસણમાં લઈ લઈશું. અહીંયા તમારે દૂધપાક બનાવવા માટે હંમેશા જાડા તળિયાવાળા વાસણનો જ ઉપયોગ કરવાનો છે. તો અહીંયા મેં એકદમ જાડા તળિયાવાળી કઢાઈનો ઉપયોગ કર્યો છે. દૂધ આપણું સાઈડમાં ઉકળે છે ત્યાં સુધી આપણે દાળ બાફવા માટે કુકરમાં પાણી ગરમ કરવા માટે મૂકી દઈશું. હવે આપણે દાળ ચોખા પણ સરસ રીતે પલાળી દઈશું અને ધોઈ લઈશું. તો અહીંયા આપણે પોણી કડછી બાસમતી ચોખા લઈ લીધા છે અને એક કડછી આપણે તુવેર દાળ લઈ લઈશું. તો આ બંને વસ્તુને સરસ રીતે પાણીએથી ધોઈ લઈશું અને સાથે સાથે આપણે બાફેલા બટેટાનું શાક બનાવવાનું છે. તો એના માટે આપણે પાંચસો ગ્રામ જેટલા બાફેલા બટેટા બાફવા માટે ધોઈ લેવાના છે. તો અહીંયા આપણે આ બટેટાને દાળ ભેગું જ બાફવાના છે. તો એકદમ ઝડપથી બની જાય છે આ થાળીની રેસીપી. તો દાળ ભેગું જ આપણે આ બટેટા ઉમેરી દઈશું. તો સૌથી પહેલાં દાળ ઉમેરી દીધી છે અને બટેટાને આપણે સરસ રીતે ધોઈ લીધા છે. તો એ જ કુકરમાં આપણે ઉમેરી દઈશું અને શિંગદાણા અને મીઠું પણ ઉમેરી દઈશું. અહીંયા આપણો ટાઈમની પણ બચત થાય છે અને ઝડપથી આ રેસીપી બની જાય છે. તો દાળ જોડે જોડે જ આપણા બટેટા સરસ રીતે બફાઈ જશે. તો એને સાઈડમાં રાખી દઈશું ચડવા માટે અને દૂધપાકને વચ્ચે વચ્ચે આપણે ચલાવતા રહીશું. હવે અહીંયા અમે થોડા કેસરને એક વાટકીમાં લઈ લીધું છે. તો દૂધ આપણું ગરમ થઈ જાય એટલે એક ચમચા જેટલું દૂધ આપણે કેસરમાં ઉમેરી દઈશું, જેથી કરીને આપણા કેસરનો કલર સરસ આવે અને સરસ આપણો એકદમ દૂધપાક ટેસ્ટી બને. તો દૂધપાકને સાઈડમાં આપણે ચલાવતા રહેવાનું છે. દૂધપાક સરસ રીતે ટેસ્ટી બનાવવા માટે દૂધને સરસ રીતે ઉકળી જાય ત્યારબાદ એમાં આપણે ચોખા ઉમેરીશું. તો ચોખાને પલાળ્યાને પાંચ સાત મિનિટ જેટલો સમય થઈ ગયો છે. તો ચોખાનું પાણી નિતારીને આપણે બધા ચોખા આપણે દૂધમાં ઉમેરી દઈશું. તો આ દૂધપાક એકદમ ધીમા ગેસ ઉપર સરસ રીતે ઉકાળવાનો હોય છે, જેથી કરીને ખૂબ જ ટેસ્ટી બનશે. હવે કુકરને ચડાવ્યાને દસથી બાર મિનિટ જેટલો સમય થઈ ગયો છે. તો એને પણ આપણે ઉતારી લઈશું અને બાજુના ગેસ ઉપર આપણે ભાત ચડવા માટે મૂકી દઈશું. તો એના માટે એક ચમચી તેલ લઈ લઈશું. તેલ ગરમ થઈ જાય એટલે થોડું જીરું ઉમેરી દેવાનું છે. અહીંયા આપણે જીરાવાળા ભાતો બનાવવાના છે. જીરું તતડી જાય એટલે એમાં આપણે પાણી ઉમેરી દઈશું.
જેટલા તમે ચોખા લીધા હોય એ પ્રમાણે તમારે પાણીને એડજસ્ટ કરી લેવાનું છે. તો હવે આપણે ચોખા પલળી ગયા છે તો એનું પાણી આપણે કાઢી લઈશું. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. થોડું પાણી ઓછું લાગે છે તો હું થોડું ઉમેરી દઈશ. પાણી આપણું સરસ રીતે ઉકળી જાય ત્યારબાદ એમાં આપણે જે ચોખા ધોઈને રાખ્યા છે એ ઉમેરી દઈશું અને આ ભાતને આપણે ધીમા ગેસ ઉપર ચડવા દઈશું અને પાંચથી સાત મિનિટમાં આપણા ભાત બનીને તૈયાર થઈ જશે. તમે આ રીતે બનાવશો તો પણ તમારે એકદમ ભાત છૂટા છૂટા બનશે. તો હવે આપણે દાળ અને બટેટા સરસ રીતે બફાઈ ગયા છે તો એનું કુકરનું ઢાંકણ ખોલી લઈએ અને સાઈડમાં આપણે દૂધપાકને પણ ચલાવતા રહીશું. હવે એમાં આપણે બટેટા સરસ રીતે બફાઈ ગયા છે તો એને એક બાઉલમાં કાઢી લઈશું. આ રીતે બાફવાથી દાળ પણ આપણે બફાઈ જશે અને બટેટા પણ સરસ રીતે બફાઈ જશે. એના માટે ડબલ કુકર મૂકવાની જરૂર નહીં પડે. તો બટેટા આપણે બધા કાઢી લઈશું અને બટેટા આપણા સરસ રીતે ચડી પણ જાય છે. આ રીતે નાની સાઈઝના તમે ઉમેરશો તો ઝડપથી ચડી જાય છે. તો હવે બટેટાને એકવાર આપણે પાણીથી ધોઈ લઈશું, જેથી કરીને દાળનો ભાગ હોય તો નીકળી જાય અને બટેટા પણ સરસ ઠંડા થઈ જશે. તો હવે આપણે દાળને ઝેરણીની મદદથી ઝેરી લઈશું. જો તમને પાણીની જરૂર લાગે તો ઉમેરી દેવાનું છે. હવે દાળ શાકમાં ઉમેરવા માટે આપણે ટમેટા અને મરચાં કાપી લઈશું અને સાઈડમાં આપણે દૂધપાકને પણ ચલાવતા રહેવાનું છે. જ્યાં સુધી આપણે ચોખા સરસ રીતે ચડી ન જાય ત્યાં સુધી દૂધપાકને સતત હલાવતા રહેવાનું છે. અંદાજે દસ મિનિટ જેટલો સમય થઈ ગયો છે તો આપણે ચેક કરી લઈશું. તો અહીંયા આપણા ચોખા સરસ રીતે ચડી ગયા છે. તો આ રીતે તમે ચેક કરી શકો છો દબાવીને. તો આપણે હવે એમાં ખાંડ ઉમેરી દઈશું. તો અહીંયા મેં એક કપ જેટલી ખાંડ લીધી છે. ત્યારબાદ આપણે કેસરવાળું દૂધ જે પલાળ્યું હતું એ પણ ઉમેરી દઈશું. અહીંયા તમને જેટલો દૂધપાક ગળ્યો પસંદ હોય એ પ્રમાણે તમે ખાંડ વધારે ઓછી કરી શકો છો. હવે ત્યારબાદ એમાં બે ચમચી કાજુ બદામ અને થોડા પિસ્તા પણ ઉમેરી દઈશું. અહીંયા ડ્રાયફ્રૂટ તમારા ટેસ્ટ પ્રમાણે વધારે ઓછા કરી શકો છો. હવે એક ચમચી જેટલી આપણે ચારોળી પણ ઉમેરી દઈશું. અહીંયા દૂધપાકમાં ચારોળીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે તો એ જરૂરથી એડ કરવી. હજુ ફરીથી આ દૂધપાકને આપણે પાંચથી સાત મિનિટ માટે ઉકાળી લઈશું, જેથી કરીને આપણે જે ડ્રાયફ્રૂટ ઉમેર્યા છે એ સરસ રીતે ચડી જાય અને એકદમ ઘટ્ટ એવો આપણા દૂધપાક બનીને તૈયાર થઈ જશે. એકદમ ધીમા ગેસ ઉપર સતત હલાવતા રહીને આપણે આ દૂધપાકને ઉકાળી લેવાનો છે. કુલ આ દૂધપાકને બનતા વીસથી પચીસ મિનિટ જેટલો સમય લાગે છે. જો તમારે વધારે દૂધ લીધું હશે તો વધારે પણ સમય લાગી શકે છે. હવે આપણે દાળ જોઈ લઈએ. તો અહીંયા આપણે દાળનો વઘાર કઈ રીતે કરવાનો છે તો એનું તમને રીત બતાવી દઉં. તો જે આપણે ટમેટાના મરચાં કાપ્યા હતા એમાંથી આપણે અડધા ઉમેરી દઈશું દાળમાં અને એમાંથી આપણે એક કડછી જેટલી દાળ આપણે આ રીતે એક વાટકામાં લઈ લઈશું.
જે આપણે કડછીમાં દાળ લીધી છે એમાં આપણે અડધી ચમચી હળદર પાવડર અને થોડું લાલ મરચું પાવડર ઉમેરી દઈશું. તમે દાળનો વઘાર આ રીતે કરશો તો એકદમ ટેસ્ટી તમારી દાળ બનશે. તો હવે આપણે દાળનો વઘાર જોઈ લઈએ અને સાથે સાથે અહીંયા આપણે તમાલપત્ર, મરચાં અને મીઠો લીમડો પણ ઉમેરીશું. દાળનો વઘાર કરવા માટે એક વાસણમાં આપણે એક ચમચી જેટલું તેલ લઈ લઈશું. તેલ આપણું સરસ ગરમ થઈ જાય એટલે અડધી ચમચી રાઈ ઉમેરી દઈશું. રાઈ સરસ રીતે ફૂટી જાય ત્યારબાદ જીરું અને હિંગ પણ ઉમેરી દઈશું. હવે ત્યારબાદ બે તમાલપત્ર અને બે સૂકા લાલ મરચાં પણ ઉમેરી દેવાના છે. મીઠા લીમડાના પાન ઉમેરી દઈશું. આ બધી વસ્તુને સરસ રીતે એકવાર હલાવી લઈશું અને આ બધી વસ્તુ આપણે સરસ રીતે તેલમાં સરસ રીતે સંતળાઈ જાય ત્યારબાદ આપણે જે કડછીમાં દાળ રાખી હતી એ ઉમેરવાની છે. આ રીતે તમે દાળ વઘારશો તો તમારી દાળ એકદમ ટેસ્ટી બનશે અને પરફેક્ટ ગુજરાતી દાળ બનશે. તો એમાં થોડી બીજી દાળ પણ આપણે ઉમેરી દઈશું અને આ વઘાર કરેલી થોડી દાળને આપણે એક ઉભરો આવી જાય ત્યાં સુધી સરસ રીતે ચલાવી લેવાની છે. આપણી દાળ સરસ રીતે ઉકળી ગઈ છે. તો હવે આ વઘારને આપણે કુકરમાં ઉમેરી દઈશું. તો આ રીતે એક કડછી દાળ લઈને આપણે વઘાર ઉમેરી દઈશું અને વઘારવાળા વાસણમાં આ રીતે દાળ ઉમેરીને વઘાર લઈ લઈશું બધો. હવે અહીંયા તમને જરૂર લાગે તો બીજું પાણી તમારે ઉમેરી દેવાનું છે. મને જરૂર નથી લાગતી તો હું પાણી નહીં ઉમેરું. હવે આ દાળમાં આપણે ગોળ ઉમેરીશું. ગોળ ઉમેરવાથી આપણી દાળ ખૂબ જ ટેસ્ટી બનશે અને એક લીંબુનો રસ પણ ઉમેરી દઈશું અને સાથે સાથે ધાણા જીરું પાવડર પણ ઉમેરી દઈશું. અહીંયા મેં કોઈ પણ જાતના ગરમ મસાલા પાવડરનો ઉપયોગ નથી કર્યો. અમારા ઘરમાં રેગ્યુલર જે દાળ બને છે આ રીતે જ બને છે અને જરૂર હોય તો જ હું મારા વિડીયોમાં ગરમ મસાલાનો ઉપયોગ કરું છું. તો આપણી દાળ સરસ રીતે ઉકળી ગઈ છે. હવે દૂધપાક પણ આપણે નીચે ઉતારી લીધો હતો. તો અહીંયા આપણે પાંચ છ ઇલાયચીને આ રીતે દસ્તામાં ખાંડી લીધી છે એ ઉમેરી દઈશું અને થોડું જાયફળ પણ ઉમેરી દઈશું. અહીંયા ઇલાયચી અને જાયફળ નીચે ઉતાર્યા બાદ જ ઉમેરવાનું છે, જેથી કરીને એનો ટેસ્ટ સરસ આવે. અહીં દૂધપાક આપણો સરસ રીતે થોડો ઠંડો થઈ જાય ત્યારબાદ ફ્રીજમાં મૂકી દેવાનો છે અને એકદમ ઠંડો ઠંડો દૂધપાક પીવાની ખૂબ જ મજા આવે છે. તો એકદમ સરસ રીતે ઠંડો કરી લેવાનો છે. હવે આપણે બીજી પ્રોસેસ જોઈ લઈએ. તો હવે આપણે બાફેલા બટેટાનું રસાવાળું શાક બનાવીશું. તો એના માટે કડાઈમાં બે મોટી ચમચી જેટલું તેલ ગરમ કરી લઈશું. તેલ ગરમ થઈ જાય એટલે રાઈ ઉમેરી દેવાની છે. રાઈ સરસ રીતે ફૂટી જાય એટલે જીરું અને હિંગ ઉમેરી દઈશું. સૂકા મરચાં અને તમાલપત્ર અને લીમડો પણ ઉમેરી દેવાના છે. અહીંયા આપણે આખી થાળીમાં કોઈ પણ જાતના ડુંગળી કે લસણનો ઉપયોગ નથી કર્યો. થોડી હળદર ઉમેરીને આપણે સમારેલા ટમેટા અને મરચાં ઉમેરી દઈશું. ટમેટા અને મરચાં થોડા સંતળાઈ જાય ત્યારબાદ લાલ મરચું પાવડર ઉમેરીશું. અહીંયા તમને શાક જેટલું તીખું પસંદ હોય એ પ્રમાણે તમારે મરચું ઉમેરી દેવાનું છે.
ડુંગળી ટમેટા સરસ રીતે સંતળાઈ ગયા છે, તો હવે એમાં આપણે પાણી ઉમેરી દઈશું. અહીંયા આપણે આ રસાવાળું શાક બનાવવાનું છે એટલા માટે અત્યારે પાણી ઉમેરી દઈશું. જરૂર લાગે તો બીજું આપણે બાદમાં ઉમેરીશું. આપણે જે બટેટા બાફ્યા હતા એમાંથી એક બટેટાનો આ રીતે છુંદો કરી લીધો છે અને બાકી બીજા બટેટાને આ રીતે ટુકડા કરી લીધા છે. તો આ રીતે એકથી બે બટેટાનો છુંદો કરીને ઉમેરવાથી આપણા આ શાકમાં સરસ ગ્રેવી બને છે અને એકદમ ઘટ્ટ રસો બને છે. તો તમે આ ટિપ્સ જરૂરથી ફોલો કરજો, જેથી કરીને આપણું આ શાક એકદમ સરસ ટેસ્ટી ગ્રેવીવાળું બનશે. તો થોડું પાણી ઉમેરી દઈશું, તમને જરૂર લાગે એટલું પાણી ઉમેરીને આ રીતનો સરસ રસો રાખવાનો છે. હજુ આપણે શાક થોડું ઉકાળીશું એટલે વધારે ઘટ્ટ રસો થશે. ત્યારબાદ એમાં લીંબુ અને ખાંડ ઉમેરી દઈશું. હવે આ શાકને સરસ રીતે ચડવા દેવાનું છે. એક ચમચી જેટલો ધાણા જીરું પાવડર અને મીઠું એડજસ્ટ કરી લઈશું. બાફવામાં પણ ઉમેર્યું હતું એટલે ધ્યાનથી એડ કરવું. હવે આ શાકને સરસ રીતે ચડવી લીધું છે અને આ રીતનો આપણો રસો રહી ગયો છે. આ રીતનું શાક રાખ્યું છે મેં. તમને જે રીતની ગ્રેવી પસંદ હોય એ પ્રમાણે તમારે પાણી એડજસ્ટ કરીને શાકને તૈયાર કરી લેવાનું છે. તો હવે આપણે અહીંયા પડવાળી રોટલી બનાવીશું. તેના માટે જે રીતે નોર્મલ મીઠું અને તેલ નાખીને લોટ બાંધતા હોય એ રીતે લોટ બાંધી લેવાનો છે. અને જે રીતે આપણે રોટલીનો લોટ બાંધતા હોય એના કરતાં થોડો ઢીલો રાખશો તો તમારી પડવાળી રોટલી એકદમ ટેસ્ટી બનશે. તો હવે આ રોટલીના લોટમાંથી બે લુવા કરી લઈશું, એકદમ નાની સાઈઝના. આ રીતે બે લુવા કરી લેવાના છે, એક સરખી સાઈઝના. હવે બંને લુવા ઉપર આપણે તેલ લગાડી લઈશું. તેલ લગાડીને તેના ઉપર આપણે કોરો લોટ ભભરાઈ લેવાનો છે, જેથી કરીને આપણે પડ એકદમ સરસ રીતે છૂટા પડે. તો આ રીતે કોરો લોટ ભભરાવીને બંને લુવાને સરસ રીતે ભેગા કરી લઈશું અને કિનારીઓ થોડી આ રીતે દબાવી દઈશું, જેથી કરીને આપણને રોટલી વણવામાં આસાની રહે. તો કોરા લોટ ભભરાવીને આપણે આની રોટલી સરસ રીતે તૈયાર કરી લઈશું. તમને જે સાઈડની નાની કે મોટી પસંદ હોય એ પ્રમાણે તમારે વણી લેવાની છે. તો અહીંયા આપણી રોટલી સરસ રીતે બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે એને આપણે ચેડવી લઈશું. હવે રોટલીને આપણે ધીમા ગેસ ઉપર એક સાઈડ ચડી જાય એટલે બીજી સાઈડ પલટાવી દેવાની છે. બીજી સાઈડથી પણ સરસ રીતે ચડવા લાગે એટલે બંને સાઈડથી કપડાની મદદથી આપણે દબાવી દબાવીને રોટલીને ચેડવી લઈશું અને સરસ રીતે આપણા રોટલીના પડ છૂટા પડવા લાગશે અને એકદમ આસાનીથી આ પડવાળી રોટલી બનીને તૈયાર થઈ જાય છે. અને ખાસ કરીને શ્રાદ્ધમાં આ રીતે પડવાળી રોટલી બનાવવામાં આવતી હોય છે. તમે ચાહો તો પૂરી પણ બનાવી શકો છો, પરંતુ નોર્મલી બધાના ઘરમાં આ રીતે પડવાળી રોટલી બનતી હોય છે શ્રાદ્ધ માટે. અને એકદમ સરસ રીતે આ રીતે પડ પણ છૂટા પડવા લાગે છે. તો હવે આવી જ રીતે આપણે બધી રોટલી બનાવીને તૈયાર કરી લેવાની છે. અને આ રીતે ઉપરથી ઘી લગાવી દઈશું. તમે ચાહો તો અંદરથી પણ લગાવી શકો છો. તો આવી રીતે આપણે પડ છૂટા કરી લઈશું અને બીજા પડને પણ આપણે સરસ રીતે ઘીવાળું કરી લઈશું.
એક પડ છૂટું કરીને એને ઘીવાળું કરી લીધું છે, તો બીજા પડને પણ સરસ રીતે ઘી ચોપડી લઈશું. હવે આવી જ રીતે મેં બીજી રોટલી પણ તૈયાર કરી લીધી છે, તો એને પણ તમે આપણે ઘી લગાડી લઈશું. એમાં પણ તમે અલગ રીતથી ઘી લગાડી શકો છો. એને પહેલાં પડ છૂટો કરી લઈશું વચ્ચેથી અને ત્યારબાદ ઘીવાળી કરી લઈશું. બંને રીતથી તમે રોટલીને ઘીવાળી કરી શકો છો. પહેલાં પડ છૂટો પણ પાડી શકો છો અથવા તો બાદમાં પણ કરી શકો છો. તો આ રીતે પડ છૂટો પાડીને ઘીવાળું કરી લઈશું અને બંને પડને સરસ રીતે ભેગા કરી લઈશું અને ઉપરથી પણ આપણે ઘી લગાડી લઈશું. તો આવી રીતે પણ તમે પડવાળી રોટલી તૈયાર કરી શકો છો. તો એકદમ ટેસ્ટી આપણે આ પડવાળી રોટલી બનીને તૈયાર થઈ ગઈ છે. તો એકદમ બધી વસ્તુ આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. તો આપણે થાળી પીરસી લઈશું. તો એકદમ દૂધપાક આપણો ઠંડો થઈ ગયો છે, તો એને આપણે વાટકીમાં લઈ લઈશું. એકદમ ટેસ્ટી બને છે, એકદમ ઘટ એવો બને છે અને ઠંડો થાય એટલે વધારે ઘટ થાય છે. દાળને પણ આપણે વાટકીમાં લઈ લઈશું. ઉપરથી થોડા લીલા ધાણા પણ ઉમેરી દેવાના છે. ત્યારબાદ આપણે જે ભાત બનાવ્યા હતા એ લઈ લઈશું. આ રીતે તમે ભાતને ઓસાવ્યા વગર બનાવશો તો પણ તમારા ભાત એકદમ છૂટા છૂટા બનશે. એની ઉપર પણ થોડા લીલા ધાણા ઉમેરી દઈશું. હવે આપણે જે શાક બનાવ્યું હતું એ પણ લઈ લઈશું. થોડા લીલા ધાણા ઉમેરી દઈશું અને જે પડવાળી રોટલી બનાવી હતી એ પણ લઈ લઈશું અને સાથે સાથે આપણે એક પાપડ પણ મૂકી દઈશું. તો એકદમ ટેસ્ટી આપણી આ શ્રાદ્ધ સ્પેશિયલ થાળીની રેસીપી બનીને તૈયાર થઈ ગઈ છે. જો તમારે સાઈડમાં મેથીના ગોટા કે બટેકાના ગોટા કે ખમણ કે ઢોકળા ગમે તે બનાવવું હોય તો એના બધા વિડીયો મેં મારી ચેનલ ઉપર ઓલરેડી મૂકેલા છે. એ બધાની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તો સાઈડમાં તમે એ બધું પણ બનાવી શકો છો. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી ગ્રુપમાં શેર કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.